હાલો મિત્રો, એક નવી યોજનાના વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. તો આપણે વેબસાઇટ અહીંયા આપી દીધેલી છે, બરાબર? આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ તમારે અરજી કરવાની રહેશે. તો જે ટ્રેક્ટર, જે સનેડા, એમાં જે સહાય યોજનાનું આજે 29/12ના રોજ ફોર્મ ભરવાનું શરૂ થઈ ગયું છે. તો અરજી કઈ રીતે કરવી? તો તમને કીધું, આપણે કીધું એમ, બરાબર? આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને તમારે અરજી કરવાની રહેશે. અરજદારે કરેલી અરજી પ્રિન્ટ કઢાવી ને પોતાની પાસે રાખવી. અરજી કર્યા પછી શું કરવું? અરજી કરતી વખતે ખેડૂત આઈ પોર્ટલ પર જઈ સરકાર માન્ય સનેડા માટે બરાબર દુકાનની માહિતી પર આપવામાં આવશે. તમામ ખેડૂતોને આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને તમારે ફોર્મ ભરવાનું રહેશે. સનેડાને વેચી શકાશે નહીં 2 વર્ષ માટે, તે એ યોગ્ય લાગુ પડે છે. અને આમાં 25થી 30 હજાર જેટલી સબસિડી મળવા પાત્ર છે, એટલી મળે છે. તો આગળ આપણે જોઈએ અરજી કઈ રીતના. તો અરજી કરવાની તારીખની વાત કરીએ તો આજથી સ્ટાર્ટ થઈ ગયું છે, 29 ડિસેમ્બર 12, એટલે 29/12ના રોજથી શરૂ થઈ ગયું છે. 10:30 કલાકથી જે શરૂઆત થઈ ગઈ છે, 28 જાન્યુઆરી સુધીમાં આ જે સનેડા યોજના છે એમાં તમારે ફોર્મ ભરવાના રહેશે. તો આ રીતની જે શરૂઆત થઈ ગઈ છે આજથી જ, તો જે ખેડૂત મિત્રોને સહાય લેવાની ઈચ્છા હોય તેમાં ફોર્મ ભરી ને સહાય મેળવી શકે છે. આગળ વાત કરીએ, અરજી કરવાની તારીખ વિશે આપણે વાત કરી લીધી છે. તો એમાં શોર્ટમાં આપણે, બરાબર, તો અરજી કઈ રીતના કરવી તમે બધા કોમેન્ટ કરજો. આનું ફોર્મ કઈ રીતના ભરવું એના વિશે પણ આપણે વિડીયો બનાવીશું. તો તમારો કોમેન્ટ આવશે એના વિશે પણ વિડીયો બનાવીશું આપણે. તો જે આપણે અહીંયા આપેલું છે, સરકાર દ્વારા ખેડૂતોને જે ખેતીકામ ખૂબ જ ઉપયોગી સનેડા સહાય માટે જે પોર્ટલ બહાર પાડ્યું છે એમાં 25% અથવા 25,000 સુધી બેમાંથી એક પણ હોય એ સહાય મળી શકે. અને 7 વર્ષ સુધી સહાય મળે નહીં, 7 વર્ષ સુધી મળે નહીં. ખેડૂતો સહાય માટે ખરીદેલા સનેડાને 2 વર્ષ માટે વેચી શકે નહીં. તો સનેડો સહાય યોજના 2024 માટે ફોર્મ ભરવાના શરૂ થઈ ગયા છે. આપણે આગળ વાત કરી નાખી છે, બરાબર? એ તમને બધાને સમજાઈ ગયું છે. ને કોઈને ફોર્મ ભરવામાં પ્રોબ્લેમ આવતો હોય તો આપણે કોમેન્ટ કરજો, તો આપણે સ્પેશિયલ એના વિશે વિડીયો બનાવીશું, કઈ રીતના ફોર્મ ભરવું, એમાં શું શું જોવે એના વિશે પણ ફોર્મ આપણે વિડીયો બનાવીશું અને જણાવીશું કે આ રીતના ડોક્યુમેન્ટ તમારે જોઈશે. અરજી કઈ રીતે કરવી એ તો આપણે જોઈ લીધું, બરાબર? તમને બધાને સમજાઈ ગયું છે. ટૂંકમાં આપણે વાત કરી દઈએ. તો અરજી કરેલી જે અરજી હોય તમારે પ્રિન્ટ આઉટ કરીને તમારી પાસે રાખવી. ને જો આવા વિડીયો તમને સારો લાગે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઇક કરજો અને શેર કરજો. આવી ચેનલમાં અમારે જે ભરતીના વિડીયો અને યોજનાઓને ખેડૂતોને લગતા જે સહાય માટેની જે ભરતીના વિડીયો.